આખરે પાલિકાના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યા અગોરા મોલ. પાલિકાના બુલડોઝરોએ ક્લબ હાઉસ તોડવાનું શરૂ કર્યું. 3 દિવસનું અલ્ટિમેટમ છતાં ક્લબ હાઉસ ન તૂટ્યું. અગોરા મોલના ક્લબ હાઉસ પર દાદાનું બુલડોઝર ફર્યું. પૂરના કારણોમાં અગોરા મોલનું મહત્વનું દબાણ હતું. પૂર બાદ પાલિકાએ ના છૂટકે કામગીરી કરવી પડી. લોકોના રોષ પારખી પાલિકાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અગોરા મોલનું ક્લબ હાઉસ તોડી પડાયું. પોલીસ સુરક્ષા સાથે વીએમસીની કાર્યવાહી હાથ ધરાઈ. વિશ્વામિત્રી નદી પરના ગેરકાયદેસર બાંધકામ તોડવાનો મામલો, જેમાં અગોરા મોલનું ક્લબ હાઉસ નદી ઉપર જ બનાવવામાં આવ્યું હતું. એનજીટીના હાલના નિયમ પ્રમાણે નદીથી 30 મીટર બાદ જ બાંધકામ કરી શકાય. અગોરા મોલનું ક્લબ હાઉસ નિયમોનો ભંગ કરતા કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસ સુરક્ષા, 6 જેસીબી, 2 બુલડોઝર, બાંધકામ શાખાના અધિકારીઓ, દબાણ શાખાના અધિકારીઓની ફૌજ કામગીરી શરૂ કરી રહી છે. 2 માળનું અગોરા ક્લબ હાઉસ તોડતા 2થી 3 દિવસનો સમય લાગશે અને વિશ્વામિત્રી નદી અને ભૂખી કાસ પરના ગેરકાયદેસર બાંધકામ તોડવાની કામગીરી શરૂ કરાઈ છે.
અગોરા મોલની અંદર આવેલ ક્લબ હાઉસ તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
સર, કેટલી મશીનરી જોડાઈ છે?
6 જેસીબી મશીન છે અને પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે. ટીડીઓ ડિપાર્ટમેન્ટની સીધી આગેવાની દોરવણી હેઠળ અગોરા મોલનું ક્લબ હાઉસ તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અગોરા મોલને ક્લબ હાઉસ પછી અન્ય કઈ કઈ વસ્તુઓ છે?
હા, અન્ય અત્યારે નિઝામપુરાની અંદર આવેલ ભૂખી કાંસ તેની પરની પણ એક ટીમ ત્યાં કાર્યરત છે, તે પણ હંગામી દબાણો દૂર કરી રહી છે.
કેટલી વાર લાગશે? કારણ કે જે પ્રકારે દબાણ.
હા, છે ગ્રાઉન્ડ પ્લસ 2.5 એપ્રોક્સિમેટલી 45 ફૂટ છે, એટલે જેસીબી એપ્રોચ કરીએ છીએ અને 2 એસ્કેલેટર છે તેના દ્વારા દૂર.
સાહેબ, જે 13 સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે એ કઈ સુધી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે?
હા, અત્યારે હાલ અહીંની ચાલી રહી છે. એ ડેપ્યુટી ટીડીઓસી સાથે આપ માહિતી લઈ શકો એના વિશે.
આ કાર્યવાહી ક્યાં સુધી પહોંચી?
હા, જ્યાં સુધી નહીં તૂટે પૂરું.
ક્યાં સુધી પૂરું?
હા.
આ જે કાર્યવાહી છે આઈવોશ છે, આનાથી Vadodara શહેરના પૂરની પરિસ્થિતિમાં મેજર ફરક નથી પડવાનો. આ ગેરકાયદેસર એન્ક્રોચમેન્ટ હવે દેખાય છે તો 6.5 વર્ષ પહેલાં કેમ નહીં જોવાયું? અમારી ડિમાન્ડ તો એ છે કે જે રિસ્ટ્રિક્ટેડ ઝોનમાંથી ઝોન ફેર કર્યા છે એ ઝોન ફેરને તાત્કાલિક તમામ ઝોન ફેર રદ કરવામાં આવે. 96થી લઈને અત્યાર સુધી લગભગ 25 વારથી વધારે વાર ઝોન ફેર થયા છે. તમામ ઝોન ફેર પર સિટિંગ જજની ઇન્ક્વાયરી થાય. જે ભ્રષ્ટાચાર એમાં થયો છે એનામાં જે જે સામેલ હોય, જે અધિકારીઓ, પદાધિકારીઓ, જે મંત્રીઓના ઈશારે આ થયું છે, તમામની તપાસ થાય, તટસ્થ તપાસ થઈને આ તમામ ઝોન ફેર રદ થાય. જે ખોટી બાંધકામ પરવાનગીઓ આપી છે પરવાનગીઓ રદ થાય અને તમામ દબાણ દૂર કરવામાં આવે. ફક્ત આ મોલ કે આ દિવાલ નહીં, આ ફક્ત આ ક્લબ હાઉસ કે દિવાલ નહીં, આખો મોલ જ ગેરકાયદેસર.
બેન, આ અગોરા મોલ તોડવાની જે વાત કરી હતી, હવે તોડવાની શરૂઆત થઈ છે. સંતોષકારક કામગીરી પાલિકાની?
સંતોષ નથી. 6.5 વર્ષે જ્યારે એમને આ દબાણ દેખાયું છે ત્યારે એમને ખોટી રીતે થયેલા ઝોનફેર હજી નથી જોવાતા. જે Vadodara શહેરને કરોડો કરોડો રૂપિયાનું નુકસાન આ દબાણોને લીધે થયું છે. આજે પ્રજાનો આક્રોશ ઠંડો કરવા દેખાવાની કામગીરી થઈ રહી છે. હકીકતમાં જો Vadodara શહેરમાં તમામ વિશ્વામિત્રીના કિનારે પ્રોપર સર્વે કરવામાં આવે, આ ઝોન ફેરની તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવશે અને જે લોકો સંડોવાયેલા છે એ લોકોને તો ફાંસીની સજા થવી જોઈએ, કારણ કે 12 લોકોનો જીવ ગયો છે ને 25,000થી કરોડથી વધારેનું નુકસાન અને છેલ્લા 30 વર્ષમાં 15 વારથી વધારે વાર વિશ્વામિત્રી નદીમાં પૂર આ દબાણોના લીધે આવ્યું છે.
બેન, શું માનો, જે રીતે અત્યાર સુધી આટલો કોઈ આટલું બધું દબાણ વાપર્યું હતું, શું માનો છો, હવે શું કાર્યવાહી થવી જોઈએ?
આ લોકો પાસે એન્વાયરમેન્ટ ડેમેજ કોમ્પન્સેશન લેવું જોઈએ. પર્યાવરણને ખૂબ મોટું નુકસાન કર્યું છે. જે પૂરની પાણી આવ્યા છે એ પૂરના પાણીથી જે પૂર પીડિતો છે એમને લોકોને કમ્પન્સેશન આ લોકોના પૈસે આપવું જોઈએ. આ તો કોર્પોરેશનના પૈસે અત્યારે દબાણ દૂર કરી રહ્યા છે. એકચ્યુઅલી તો આખો આખો મોલ એમના પૈસે રિકવરી કરવી જોઈએ અને આ પર્યાવરણને નુકસાન છે, એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન ગણવાની જે ફોર્મ્યુલા એ ગણીને કરોડો રૂપિયા કમ્પન્સેશન આપવું જોઈએ.
બહુ સારું કહેવાય, લોકોનો રોષ જાગ્યા પછી, પબ્લિકનો રોષ જાગ્યા, નુકસાન થયા પછી, લોકોનું એટલું નુકસાન થયું છે તો બી છતાં બી તમે 72 કલાક અલ્ટિમેટમ આપી, 72 કલાક પહેલાં બી તોડી નાખવું જોઈએ તમારે. ચલો ઠીક છે, દેર આવ્યા, પણ જોઈએ છે હવે કેટલું કામ કરે છે, જોવા ખબર પડે છે કે દિવાલ તોડે છે, ક્લબ હાઉસ તોડે, શું તૂટે જોઈએ છે હવે.
તો દિવાલ શું માનો છો, ખરેખર શું થવું છે? કારણ કે આટલા વર્ષો સુધી દબાણ કર્યું, Vadodara ના પ્રજા હેરાન પરેશાન થઈ, અનેક વખત પૂર આયા. શું માનો છો, હવે પાલિકાએ કઈ તરફથી કાર્યવાહી, સરકારે કઈ તરફથી કાર્યવાહી થઈ?
આ કાર્યવાહી 2016 પહેલે કાર્યવાહી કરી દીધી હોત તો આટલું નુકસાન ન થયું હોત. 19માં જ્યારે પૂર આવ્યું ત્યારે બી કહેવામાં આવ્યું હતું કે ભાઈ, આ નુકસાન વધારે પડતું થવામાં આવશે. 24માં પૂર આવ્યું ત્યારે બી તમે જાગ્યા નહીં. જ્યારે પબ્લિકને લોકો રોડ પર આવ્યા ત્યારે તમને ખબર પડી છે. આજે વિશ્વામિત્રી બચાવ સમિતિની જ્યારે બી પિટિશન દાખલ ત્યારે બી અમને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, આ પૂરને તમે આ આગળ ચેમ્બર બી જો બી ગેરકાયદેસર છે. એટલે વારંવાર રજૂઆત કરવા છતાં તમે આજે જાગ્યા છે, જોઈએ છે એનું શું થાય છે.
હજુ પણ આખરે હજુ અધૂરી જીત છે અમારી, પણ જે અમારું જે અમે જે આપણને આપેલું છે, જે દબાણો છે, આ છે, આ તમે મેઇન રોડનું પણ દબાણ વિશ્વાસ આ જોઈ શકો છો કે મેઇન રોડ પણ દબાણ છે, જે અંદર એમની ઓફિસ છે, જે ક્લબ હાઉસ બનાવેલું એનું પણ દબાણ છે. પણ હજુ ઘણું બધું દબાણ છે જે વોલથી વોલ તોડવાનું બાકી રહી ગયેલ છે. આજે અમને હાલ કામગીરી થઈ રહી છે, ખાલી અડધી જ કામગીરી પૂર્ણ કરી શકેલ છે કોર્પોરેશન.
Vadodara શહેરને 25,000 કરોડથી નુકસાન. છેલ્લા 25 વર્ષની અંદર 15 વખત પૂર આવ્યા, 14 વખત તો આપણે મૂર્ખ બનાયા કે માનવ સર્જિત નથી, કુદરતી છે, પરંતુ આ વખતના નુકસાને લોકોને જગાડ્યા અને એ સાબિત થયું કે આ પહેલાંના 14 પૂર અને આજનું પૂર બી માનવ સર્જિત છે, સરકાર સર્જિત છે, Vadodara ના નેતાઓના કારણે છે. આજે તમે ઊભા છો, આ નદીનો પટ છે, અહીંયા 5 મીટર જાડી દિવાલ બાંધેલી છે, 1 લાખ સ્ક્વેર ફૂટની જગ્યા દબાણ કરેલું છે. આ બાબતમાં અમે લડત આપી 6.5 વર્ષ. 6.5 વર્ષ પહેલા આ ન કર્યું હોત તો આ વિસ્તારો ડૂબ્યા ના હોત. કરોડો રૂપિયાનું લોકોને જાનમાલનું નુકસાન થયું છે. સાથે સાથે આ કોર્પોરેશન શેના માટે તોડે છે? કોર્પોરેશનને તોડવાની જરૂર શું છે? આ ખર્ચો કોણ ભોગવશે? અમારે જ ભોગવવાનો. એમની પાસેથી કમ્પન્સેશન ટેકનિકલી તો આ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ જેલમાં મોકલવા જોઈએ. તમારે કે સામાન્ય નાગરિક સરકારની 1 ફૂટ જમીન કે 10 ફૂટ લઈ લે તો એના પર તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ કરીને જેલમાં મોકલવામાં આવે છે. આ તો લાખો સ્ક્વેર ફીટ છે. જો પુરવાર થયું હોય તો આ લોકોને જેલમાં મોકલવા જોઈએ અને પૈસા બી વસૂલ કરવા જોઈએ. અમને આનંદ છે કે 6.5 વર્ષે અમે અહીંયા આવ્યા છીએ. આ લોકોએ મારા ઉપર 1100 કરોડનો બદનક્ષીનો દાવો પણ કરેલો છે. સાથે સાથે પોલીસમાં ક્રિમિનલ કેસ ચાલી રહ્યા છે મારા પર. શેના માટે? કે હું આ બતાવવા માંગતો હતો કે આ હું સાચો છું, પણ મને સાચો હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કલેક્ટર, મેયરો બધાના નામ ડિક્લેર કરો કે જેને જેને આ દિવાલ દેખાતું નથી ને આજે દેખાય તો એ લોકો પર આમાં ઇન્વોલ્વ છે ભ્રષ્ટાચારમાં, એ લોકોને બી સજા કરવી જોઈએ.
રાવલ સાહેબ, જે રીતે આટલા વર્ષોથી જ્યારથી આ બંધાયું છે ત્યારથી આપ લડત ચલાવતો, અત્યાર સુધી કોઈને કેમ ના દેખાયું, હવે કેમ દેખાયું? કારણ કે હવે લોકોની વચ્ચે લોકો જે નગરસેવકો જતા હતા ને હવે લોકોના રોષ બનતા હતા ધારાસભ્યો.
એનું કારણ છે કે ભારતીય જનતા પાર્ટીની જમીનો નદીમાં પકડાઈ ગઈ. આપ લોકો એને મીડિયાએ સર્વે નંબર સાથે આપ્યું, Vadodara શહેર ડૂબી ગયું. લોકોને ખબર પડી ગઈ કે આ તો કૃત્રિમ આ લોકો સર્જિત પૂર છે, સરકાર પ્રેરિત પૂર છે. હવે બીજેપીના નેતાઓની જમીનો પકડાઈ ગઈ હોય અને એ લોકો જ જવાબદાર હોય અને લોકો હવે મારવા દોડે છે ભાજપના નેતાઓને, તો એમની પાસે છૂટકો નથી. હવે તો દીવા જેવા દબાણો છે દૂર કરવા પડશે.
હવે આજે તો અગોરા મોલની શરૂઆત થઈ છે, હવે શું માનો છે જે અન્ય 12 સ્પોટના છે,
બહુ મોટું કામ છે આ. હજી બી જે વાતો કરી રહ્યા છે વાતો નાની છે, આ તો દેખીતું દબાણ છે. આ પહેલું ન કરે તો એમના જૂતા પડે એવું છે, એટલે અહીંયા આવ્યા છે. આમાં તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ભરપેટ પૈસા લીધા છે.
હવે શું માનો છો, આ કાર્યવાહીથી સંતુષ્ટ છો આપ?
કઈ સંતુષ્ટ? હજી તો પૂર આવતે વર્ષે બી ડૂબવાનું છે. હજી કાલે 3 ઇંચ કે 4 ઇંચ વરસાદ પડે ને તો Vadodara શહેર ડૂબી જશે આ લોકોના પ્રતાપે. હજી તો ઘણું મોટું કામ બાકી છે.